નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર પાંચ જૈવિક ક્રિયાઓ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાનના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ પાંચ જૈવિક ક્રિયાઓ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક તંત્રનો ભાગ છે. વિકલ્પ એ પોષણ, વિકલ્પ બી શ્વસન, વિકલ્પ સી ઉત્સર્જન કે પછી વિકલ્પ ડી પરિવહન. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી ઉત્સર્જન. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, વનસ્પતિઓમાં જલવાહક ખાલી જગ્યા માટે જવાબદાર છે. તો એનો જવાબ છે વિકલ્પ એ પાણીના વહન માટે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સ્વયંપોષી માટે ખાલી જગ્યા આવશ્યક છે. તો એનો જવાબ છે વિકલ્પ ડી ઉપરયુક્ત બધા જ, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ તથા પાણી, ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, ખાલી જગ્યામાં પાયરુવેટના વિઘટન થવાથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન થાય છે. તો એનો જવાબ છે વિકલ્પ બી કણાભસૂત્રો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, આપણા શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે? આ પ્રક્રિયા ક્યાં થાય છે? તો આ પ્રશ્નના જવાબમાં આપણે લખી શકીએ કે પિત્તરસના પિત્તક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના ગોલકોમાં રૂપાંતરિત કરે છે. આ ક્રિયાને તૈલોદીકરણ કહે છે. સ્વાદુરસનો લાઇપેજ તૈલોદીયુક્ત ચરબીનું પાચન કરે છે. અંતે અત્રરસના લાઇપેજ વડે ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે. આ પ્રક્રિયા નાના આંતરડામાં થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ખોરાકના પાચનમાં લાળરસની ભૂમિકા શું છે? તો લાળરસમાં એમાઇલેજ ઉત્સેચક હોય છે. તે ખોરાકના સ્ટાર્ચનું શર્કરામાં પાચન કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે અને તેની નિપજો કઈ છે? તો સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિની અંદર આવશે ક્લોરોફિલની હાજરી, પ્રકાશ શક્તિનું શોષણ, પાણીના અણુનું વિઘટન અને કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન. તેની નિપજોની અંદર આવશે ગ્લુકોઝ, કાર્બોદિત અને ઓક્સિજન. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, જારક અને અજારક શ્વસન વચ્ચે તફાવત શું છે? કેટલાક સજીવોના નામ આપો કે જેમાં અજારક શ્વસન થાય છે. તો સૌથી પહેલાં આપણે જારક શ્વસન અને અજારક શ્વસનના તફાવત લખવાનો છે. તો જારક શ્વસનમાં પહેલો મુદ્દો છે કે આ ક્રિયામાં ઓ ટુનો ઉપયોગ થાય છે, એટલે કે ઓક્સિજનનો.
બીજું, આ ક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. ત્યાર પછી ત્રીજો મુદ્દો, આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ખૂબ ઓછી ઉર્જા મુક્ત થાય છે. ત્યાર પછીનો મુદ્દો કે આ ક્રિયાનો પ્રાથમિક તબક્કો કોષરસમાં થાય છે, જ્યારે બાકીનો તબક્કો કણાભસૂત્રમાં થાય છે. માત્ર કણાભસૂત્રમાં થતી ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થાય છે. અજારક શ્વસનની અંદર આપણે લખી શકીએ કે આ ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થતો નથી. આ ક્રિયાને અંતે પ્રાણીજન્ય માધ્યમમાં લેક્ટિક એસિડ અને વનસ્પતિજન્ય માધ્યમમાં ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ઘણી વધારે ઉર્જા મુક્ત થાય છે. ત્યાર પછીનો મુદ્દો લખી શકીએ કે આ ક્રિયા સંપૂર્ણપણે કોષરસમાં જ થાય છે. કણાભસૂત્રો તેમાં કોઈ ભાગ ભજવતા ન હોવાથી ઓક્સિજનનો વપરાશ નથી. અને અજારક શ્વસન કરતા સજીવોના નામ છે યીસ્ટ અને અન્ય કેટલીક ફૂગ, કેટલાક બેક્ટેરિયા અને અંતઃ પરોપજીવીઓ. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વાયુકોષ્ઠોની રચના કેવા પ્રકારની હોય છે? તો ફેફસામાં શ્વાસવાહિકાઓના અંતભાગે વાયુકોષ્ઠો આવેલા છે. તેઓ ફુગ્ગા જેવી રચના ધરાવે છે. તેમની પાતળી દિવાલ પર રુધિર કેશિકાની વિસ્તૃત જાળીરૂપ ગોઠવણી વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વિસ્તૃત સપાટી પૂરી પાડે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે શું થઈ શકે છે? તો આપણા શરીરમાં હિમોગ્લોબિનની ઉણપને પરિણામે થતી રોગકારક અવસ્થાને પાંડુ રોગ અથવા તો એનિમિયા કહે છે. તેના પરિણામે આપણા શરીરના કોષોને કોષીય શ્વસન માટે પૂરતો ઓક્સિજન મળતો નથી, પરિણામે ઓછી શક્તિ પ્રાપ્ત થાય છે. આ સ્થિતિમાં અશક્તિ, થાક, કંટાળો વગેરે જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો, તે શા માટે જરૂરી છે? તો મનુષ્યમાં દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વખત પસાર થાય છે, તેને રુધિરનું બેવડું પરિવહન કહે છે. વિવિધ અંગોમાંથી એકત્ર થતું ઓક્સિજન વિહીન રુધિર અંતે મહાશિરા દ્વારા જમણા કર્ણકમાં આવે છે. ત્યાંથી જમણા ક્ષેપક દ્વારા રુધિર ફેફસામાં લઈ જવામાં આવે છે. ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા કર્ણકથી ડાબા ક્ષેપક અને અંતે મહાધમની દ્વારા અંગો તરફ જાય છે. મનુષ્ય શરીરની વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડવા બેવડું પરિવહન જરૂરી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, જલવાહક અને અન્નવાહકમાં પદાર્થોના વહન વચ્ચે શું તફાવત છે?
તો તફાવતની અંદર જલવાહકમાં આપણે મુદ્દાઓ લખી શકીએ કે પાણી અને ખનિજ દ્રવ્યોનું વહન થાય છે. તેમાં વહન માટે બાષ્પોત્સર્જનથી સર્જાતું ખેંચાણ બળ મુખ્ય પ્રેરક બળ છે. તેમાં દ્રવ્યોના વહન માટે સામાન્ય રીતે એટીપીનો ઉપયોગ થતો નથી. જલવાહિની અને જલવાહિનિકી વહનમાં સંકળાયેલા છે. અન્નવાહકની અંદર આપણે લખી શકીએ કે મુખ્યત્વે સુક્રોઝ કાર્બોદિત સ્વરૂપે ખોરાકનું સ્થળાંતરણ કરે છે. તેમાં સ્થળાંતરણ માટે આશ્રુતિ દબાણ જવાબદાર છે. તેમાં સ્થળાંતરણ માટે એટીપીનો ઉપયોગ થાય છે. ચાલની નલિકા અને સાથી કોષો સ્થળાંતરણમાં સંકળાયેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર તેર, ફેફસામાં વાયુકોષ્ઠોની અને મૂત્રપિંડમાં મૂત્રપિંડ નલિકાની રચના અને તેઓની કાર્યવિધિની તુલના કરો. તો વાયુકોષ્ઠોની અંદર આપણે લખી શકીએ કે તે ફેફસાની રચનાનો કાર્યાત્મક એકમ છે. તે શ્વાસવાહિકાઓના છેડે આવેલી ફુગ્ગા જેવી રચનાઓ છે. તે શ્વસન વાયુઓની આપલે માટેની સપાટી પૂરી પાડે છે. તેની દિવાલ પર રુધિર કેશિકાઓની વિસ્તૃત જાળીરૂપ રચના હોય છે. મૂત્રપિંડ નલિકાની અંદર આપણે લખી શકીએ કે તે મૂત્રપિંડની રચનાનો કાર્યાત્મક એકમ છે. તે લાંબી ગૂંચળામય નલિકા જેવી રચના છે. તેના અગ્રભાગે બાઉમેનની કોથળી હોય છે. તે રુધિરનું ગાળણ કરી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્ય દૂર કરે છે. તેના બાઉમેનની કોથળી ભાગે રુધિર કેશિકા ગુચ્છ અને નલિકામય ભાગે રુધિર કેશિકા જાળ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર પાંચ જૈવિક ક્રિયાઓ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.